રાપરમાં કોંગ્રેસના ઉમેદવારોના સમર્થનમાં માજી ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખનું વિવાદાસ્પદ ભાષણ. રાપરમાં પ્રચાર અર્થે આવેલ કોંગ્રેસના માજી ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખના ભડકાઉ ભાષણ સાથે વિવાદનો મધપૂડો છંછેડાયો. ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે સ્થાનિક અગ્રણીઓ વચ્ચે ગરમાગરમી વચ્ચે રાપર, ભચાઉ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીને લઈ ગરમાગરમી જોવા મળી રહી છે ત્યારે રાપરમાં કોંગ્રેસ ઉમેદવારના વિવાદાસ્પદ ભાષણને લીધે વિવાદનો મધપૂડો છેડી દીધો છે. શહેરીજનોને વર્ષોથી કનડતા વિવિધ પ્રશ્નો, મુદ્દાઓ બાજુએ મૂકી હવે ચૂંટણી પ્રચારમાં મંદિર, મસ્જિદ, મોબ લિંચિંગ અને ગુંડાગીરી મુખ્ય મુદ્દાઓ બનતા ક્યાંક ચૂંટણી લોહિયાળ ન બને તો નવાઈ નહીં. કેમ કે હાલ ભાજપ કોંગ્રેસના નેતાઓ અને હોદ્દેદારો દ્વારા જે રીતે સોશિયલ મીડિયામાં એકબીજા પર આક્ષેપ, પ્રત્યાક્ષેપ અને ઉગ્ર ભાષણો આપી રહ્યા છે, આ આક્ષેપબાજીના નારામાં શહેરની પડતર મુખ્ય સમસ્યાઓ, મુદ્દાઓ સાઈડ થઈ ગયા છે. રાપરમાં કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશો તેવું નિવેદન ધારાસભ્યના પુત્ર અને ભચાઉના ભૂતપૂર્વ નગરપતિ કુલદીપસિંહ જાડેજાએ આપ્યું હતું, જેનો કોંગ્રેસ આગેવાન બચ્ચુભાઈ આરેઠિયાએ વળતો જવાબ આપીને કહ્યું હતું કે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. ત્યારબાદ પણ ઉશ્કેરણીજનક નિવેદન બંને પક્ષો દ્વારા થઈ રહ્યા છે. રાપરમાં અમદાવાદના દરિયાપુરના માજી ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ દ્વારા એક જાહેર સભાના ભાષણમાં જણાવ્યું હતું કે ભાજપના નેતાઓ ગુંડાગીરી કરી જમીનો હડપતા હોવાનું અને જે રીતે દ્વારકા, સોમનાથ જેવી વિવિધ જગ્યાએ મસ્જિદો, દરગાહો તોડી મોબ લિંચિંગ કરી ભાજપ જે રીતે મુસ્લિમ સમાજનું તુષ્ટિકરણ કરી રહી છે અને હિન્દુ મુસ્લિમ વચ્ચે વૈમનસ્ય ફેલાય છે. તેમણે કહ્યું હતું કે હિન્દુ સમાજ હંમેશા મુસ્લિમ સમાજનો મોટો ભાઈ હોવાનું અને ભાઈચારાથી રહેવાની શીખ આપી હતી. વધુમાં તેમણે રાપર મુસ્લિમ સમાજના ધર્મગુરુ વિરુદ્ધ અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા મોટો વિવાદ સર્જાયો છે, જેનો સીધો ફાયદો ભાજપને થાય તેમ છે. હવે જોવાનું એ થયું કે કાં તો ડાયરેક્ટર અને ઇનડાયરેક્ટર એકબીજા પર પ્રહાર કરનારા નેતાઓ સામે ચૂંટણી પંચ કેવા પગલાં ભરે છે. સાંભળો પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખનો વિવાદાસ્પદ ભાષણનો વાયરલ થયેલો વિડીયો.
હું પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ એક અપીલ કરું છું કે જ્યારે આજે અમે રાપર મુકામે કોંગ્રેસ પક્ષના પ્રચાર અર્થે અહીંયા આવ્યા ત્યારે જે દ્રશ્યો અમે જોયા તો અમને ઉત્તર પ્રદેશ અને બિહારની યાદ આવી ગઈ કે જે રીતના ઉત્તર પ્રદેશ અને બિહારની અંદર ગુંડાગીર્દીનું અને લુખાઓનું શાસન હોય છે, એ જ પ્રમાણેનું શાસન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું અહીંયા જે છે રાપરની અંદર મેં જોયું છે.
એટલે જે રીતની ગુંડાગીર્દી, જે રીતની લુખ્ખાગીરી અને લોકોને ડરાવવા અને ધમકાવવા અને લોકશાહીનું હનન કરવું, લોકશાહીની હત્યા કરવાના જે કિસ્સાઓ મેં સાંભળ્યા તો મને ઘણું દુઃખ થયું. અમે એ કોંગ્રેસ પક્ષના સાથીઓ છીએ કે કોંગ્રેસ પક્ષ કોઈ ધર્મ કે જાતિમાં નહીં, પરંતુ સર્વધર્મ સમભાવમાં માને છે. હિન્દુ મુસ્લિમ એકતાના માટે હંમેશા અંતિમ પ્રયાસો કરે છે. રાહુલ ગાંધીજીએ મોહબ્બતની દુકાન ખોલીને 3500 કિલોમીટરથી વધારેની પદયાત્રા કરીને દેશની અંદર નફરત છોડો ભારત જોડોનો સંદેશ આપ્યો હતો. જ્યારે 2014થી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન જ્યારે દેશની અંદર આવ્યું એ પછી આપણે જોઈ રહ્યા છે કે જે રીતના હિન્દુ અને મુસ્લિમને લડાવવાના જે પેતરાઓ થાય છે, હિન્દુ મુસ્લિમ બે એક રથના પૈડા સમાન છે. હિન્દુ સમાજ મુસ્લિમ સમાજનો મોટા ભાઈ સમાન છે. અમે તો તમામ ધર્મ જાતિને સાથે લઈને ચાલનારા લોકો છીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટી ફક્ત અને ફક્ત ગરીબ હોય, મુસ્લિમ હોય, પછાત હોય, એમનું જ જે છે એમનું અવમાન થાય, એનું અપમાન થાય, એમનું લિંચિંગ થાય, એમના ધાર્મિક સ્થળોને શહીદ કરવામાં આવે એના પ્રયત્નો કરી અને અમારા મોટા ભાઈ સમાન હિન્દુ સમાજને ઉશ્કેરવાનું કામ કરે છે. પરંતુ મારે દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે એક તરફ જૂનાગઢની તમામ દરગાહો શહીદ કરવામાં આવતી હોય, બેટ દ્વારકાના તમામ ડિમોલિશન થતા હોય, રોજ એક મસ્જિદ શહીદ થતી હોય, મોબ લિંચિંગ થતી હોય, અને એવા સમયની અંદર બી કહેવાતા મુસ્લિમ સમાજના ધર્મગુરુ જે બનાવગીર બાવા, જેમને હું કહીશ બનાવટી લોકો, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બને અને કેસરી ખેસ ધારણ કરીને ફરે, હું માનું છું કે એનાથી શરમજનક ઘટના બીજી કોઈ હોઈ શકે નહીં. જ્યારે મેં જોયું કે કહેવાતા ધર્મગુરુ એ ખેસ નાખીને ભાજપના ઉમેદવાર બનીને ફરી રહ્યા છે, તમે કઈ રીતના ધર્મગુરુ છો? તમે કેવા ધર્મગુરુ છો કે જે ભારતીય જનતા પાર્ટી રોજ પૈગંબર સાહેબની અવમાનના કરતી હોય, એમનું અપમાન કરતી હોય, રોજ અનેકો મઝારો શહીદ કરતી હોય, રોજ મસ્જિદ શહીદ કરતી હોય, મુસ્લિમ સમાજનું લિંચિંગ કરવાનું કામ કરતી હોય અને અમારા મોટા ભાઈ સમાન હિન્દુ સમાજ સાથે એમને લડાવવાના પેતરા કરતી હોય, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તમે કઈ રીતના બની શકો? અને પછી પોતે તમે ધર્મગુરુ માથે ટોપી નાખીને ઉમેદવાર ફરી રહ્યા છે. મને લાગે છે કે જો કોઈ માણસની અંદર ઈમાન હોય, જે માણસની અંદર થોડી પણ દેશ તાજ હોય, રાષ્ટ્રની ભાવના હોય, એ વ્યક્તિ કદી પણ આવી રીતના ખેસ ભારતીય જનતા પાર્ટીનું પહેરીને ફરી શકે નહીં. અને એક કહેવાતો ધર્મગુરુ એ તો ક્યારે પણ ના હોઈ શકે. મને બહુ દુઃખ થયું કે જ્યારે મેં જોયું કે આટલી બધી યાતનાઓ મુસ્લિમ સમાજ સહન કરતું હોય, રોજ એને અવમાન અને અપમાન થતું હોય એવા સમયની અંદર આવા બનાવટી ધર્મગુરુઓ ઉમેદવાર બની નીકળ્યા છે. મારી તો આપના થકી તમામ રાપરની જનતાને વિનંતી છે કે આ લુખ્ખા ધારાસભ્યથી કે આ ગુંડા ભારતીય જનતા પાર્ટીથી ડરતા નહીં. આપણે તો ઈશ્વર અલ્લાહમાં માનીએ છીએ અને આપણને ખબર છે કે આપણી મોત જિંદગી અલ્લાહના હાથમાં છે, એને સિવાય કોઈના હાથમાં નથી. ડર્યા વગર આ ગુંડા તત્વોની સામે માથા ઉપર નીકળજો. આ બનાવટી બાવાને પૂછજો, તમારા વિસ્તારમાં આવે તો, જે કહેવાતા ધર્મગુરુ છે એને પૂછજો કે તમે કેવા ધર્મગુરુ છો? તમને પેગમ્બર સાહેબની અવમાનના નથી પડી? મસ્જિદ શહીદ થાય, દરગાહ શહીદ થાય, લિંચિંગ થાય, રોજ સમાજનું અપમાન થાય, તમને નથી પડી? તમને થોડા ટુકડા નાખી દીધા, થોડા ટુકડા માટે તમે તમારી જાત વેચીને ભારતીય જનતા પાર્ટીના ગુલામ બન્યા છો અને ભારતીય જનતા પાર્ટીની ભડવાગીરી કરી રહ્યા છો. તમને અલ્લાહ પણ માફ કરવાનો નથી, આ કહેજો. અને મારી તમામ અહીંની રાપરની જનતાને વિનંતી છે કે 16મી તારીખે નિર્ભય રીતે ઈશ્વર અલ્લાહ પર ભરોસો રાખી તમામ હિન્દુ મુસ્લિમ ભેગા મળીને, તમામ સેક્યુલર લોકો, તમામ રાષ્ટ્રવાદી લોકો જે દેશને એક રાખવા માંગે છે, હિન્દુ મુસ્લિમ સાથે રહેવા માંગે છે, એ તમામ લોકો આપણે બધા નીકળીએ. ગરીબો નીકળે, દલિત ભાઈઓ નીકળે, પછાતો નીકળે, આપણા ઉચ્ચ જ્ઞાતિના ભાઈઓ છે એ પણ નીકળે. આ કોંગ્રેસ સૌની પાર્ટી છે, સૌના માટેની છે. આપણા માટે તો એક જ છે, અમારો ધ્વજ મહાન છે, અમારું સંવિધાન મહાન છે. અમારા માટે ધર્મ જાતિ એ કોઈ મતલબ જ નથી રાખતી કોંગ્રેસ પાર્ટી માટે. એટલે ધર્મ જાતિનું ભેદભાવ કર્યા વગર જે જાલિમ શાસકો છે એ જાલિમ શાસકોની સામે બધા ભેગા મળી અને મતદાન કરવા નીકળજો. અને ખાસ કરીને આપને વિનંતી કરું છું કે જે કહેવાતા ધર્મગુરુ, જે બનાવગીર બાવા જે ફરી રહ્યા છે, એમને એવો સબક શીખાડજો કે આવનારા દિવસો એમની પેઢી પણ યાદ રાખે કે સમાજ જોડે દ્રોહ કરનારો, સમાજ જોડે ગદ્દારી કરનારો, પેગમ્બર સાહેબની અપમાન કરનારી પાર્ટીનો ઉમેદવાર બનનારો, રોજ મસ્જિદ અને દરગાહ શહીદ કરનારાનો ઉમેદવાર બનનારો અને એમના માટે ભીખ માંગવા નીકળ્યો છે થોડાક ટુકડાઓમાં, થોડા પૈસાની લાલચમાં, એવા માણસને એવો સબક શીખાડો કે આવનારા દિવસની અંદર સમાજની અંદર આવી કોઈ ગદ્દારી ના કરી શકે, આવો કોઈ દ્રોહ ના કરી શકે. અને આપણે બધા ભેગા મળીને આપણી એકતા, આપણો ભાઈચારો, આપણો રાષ્ટ્રવાદ, આપણી જે સદભાવનાની વાત છે, જે આપણી એકતાની વાત છે, સર્વધર્મ સમભાવની વાત છે, એને આપણે મજબૂત કરીએ. અને ઘણા વર્ષો પછી એવું લાગે છે કે જે રીતના મહેનત થઈ છે, જરૂરથી અને જરૂરથી આ વખતે જે છે રાપરની અંદર કોંગ્રેસનું બોર્ડ બનશે અને અમારા તમામ ઉમેદવારો જે છે એ જીતવાના છે. સવાલ અને સંકલ્પ એક જ છે. તમામને મારી વિનંતી છે અને ખાસ કરીને મારા મુસ્લિમ સમાજના ભાઈઓને મારી વિશેષ વિનંતી છે કે આ કહેવાતા બનાવગીરો, જે ભાજપના દલાલો ઉભા થયા છે, બનાવગીર બાવાઓ, એમને એવો સબક શીખાડો, કીધા વગર કઈ કહેતા નહીં, ચૂપચાપ નીકળીને જાઓ અને યાદ રાખો કે કોણે દરગાહ શહીદ કરી છે, કોણે મસ્જિદો શહીદ કરી છે, કોને કોના ઘરો શહીદ કર્યા છે, કોણે પેગમ્બર સાહેબ અપમાન કર્યું છે. અને એવી પાર્ટીના ઉમેદવારોને એવી સબક શીખાડો કે જીવનમાં કદી પણ એ લોકો ભારતીય જનતા પાર્ટીનું નામ લેતા પણ અચકાય. જય હિન્દ, જય ભારત.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5, 6 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.